તો નમસ્કાર દોસ્તો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી દો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ ખાસ કરીને કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમને વાંચવા મળી જાય કે ચાહકો કેટલા ગામથી જોવે છે અને કયા સિટીના છે માણસો. તો મિત્રો, તમે જાણતા હશો કે અમે અત્યારે અમારી એટલી ઓકાત નથી કે અમે મોટા માણસો કે મોટી શોપિંગ કરી શકીએ. જે અમારી ઓકાત છે અમારી ઓકાતમાં જ રહીએ છીએ, કારણ કે દુઃખનો વારો એવો છે અને ઘડી પણ એવી છે. માટે તમને જણાવવા માટે આ બ્લોગ બનાવી રહ્યો છું કે હું અત્યારે ખેતીવાડી કરું છું, કોઈ પણ કામ કરું છું નાના મોટું, અને તમને બ્લોગમાં જણાવું છું કે હું આવી પરિસ્થિતિમાંથી ચાલી રહ્યો છું અને આવી પરિસ્થિતિમાંથી નીકળવા માગું છું. અને પરિસ્થિતિ એવી છે કે કોઈને કહેવાતી નથી. અને ઘણા એટલા પણ ગીતો મેં ગાયા છે, રીલો પણ બનાવેલી છે. મારા ઇન્સ્ટાગ્રામ ઉપર અડતાલીસ હજાર પાંચ કે ફોલોવર પણ છે અને ઘણા એટલા ચાહકો પણ સપોર્ટ કરે છે. આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો અને સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે ખાસ કરીને જણાવવું કે આપણે હવે મફુજીનું પણ જી બહાર આવી ગયું છે અને એમને પણ ધંધો સારો કરી નાખ્યો છે અને જી બહુ સારું છે. એ માટે મિત્રો આ બ્લોગ બનાવું છું અને મફુજી જેવી પ્રગતિ કરી રહ્યા છે એવી ને એવી આપણે પણ કોઈક દાડો પ્રગતિ કરીએ. એ માટે મિત્રો પહેલાં આપણે મને સપોર્ટ કરો તો તમારી આખા સમાજની મારે જરૂર છે. આખા જેટલા પણ જિલ્લાના માણસો અને ચાહકો છે સૌને વિનંતી કરું છું કે મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. કે હું જોઈ શકો છો કે હું કેવી પરિસ્થિતિમાં રહું છું. આ મારું ઘર નથી, હું બહુ ગામડે રહું છું અત્યારે તો. અને અત્યારે હું ગમે ત્યાં પણ રહું છું એ લોકેશન હું કોઈને આપતો નથી, પણ કહેતો પણ નહીં, કારણ કે આજકાલ સોશિયલ મીડિયામાં અંજામે કોઈક વેર હોય તો વેરને પણ કેવી રીતે વાળતા હોય માણસો, એટલે કોઈને આ જમાનામાં કહેતા ના. કારણ કે અત્યારે હું તબેલામાં રહું છું અને તબેલાનું કામ કરું છું. જે પણ પગાર છે એમાં ખુશ છું, પૂરું નથી થતું પણ, કારણ કે ગાયોના સેવામાં આપણે રહેવું જરૂરી છે. કારણ કે માણસની તમે જેટલી પણ કદર કરો એ કોઈ દાડો આપણા થયા નથી અને થશે પણ નહીં.
કારણ કે તમે જાનવરોની કદર કરશો ને તો બે ટક તમને દૂધ ખાવા પણ મળી જશે, એમની સેવા પણ મળશે, એમનું પુણ્ય પણ મળશે અને તમને તમારી જે કમાણી હશે એ કમાણી પણ મળશે. એ માટે ખાસ કરીને મિત્રો ગાયોની સેવા કરવાનું ભૂલતા નહીં, કારણ કે ગાયની સેવા છે તો બધું છે. ગાય અને મા બાપની સેવા કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, તો હું કરી રહ્યો છું આટલે હવે બ્લોગ ખતમ, અને આ બ્લોગને તમે શેર કરી દેજો, કારણ કે હું ત્રણ મિનિટનો જ બ્લોગ બનાવું છું અને આગળ થોડો ઘણો વધી જશે. તો એ માટે મિત્રો નવા હોય તો અમારી ચેનલને તમે લાઈક ઓર સબસ્ક્રાઈબર કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગોગા મહારાજ. ચલો તમને નવા બ્લોગમાં મળીએ.